જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજે ગાય માતાની સંગાથે ભેંસો ભળી ગઈ છે, તેના હેતુથી ગાય માતા પણ ચરવા લાગી ગયા અને ભેંસો સાઈડમાં સરે છે. તો આજના દિવસમાં ગાય માતાને તેમનું મોજીલા જીવનમાં થોડીક દિક્કત આવી ગઈ છે, કારણ કે કાયમ એકલા જ એ આરામથી ચરતા હોય છે. તો આજે થોડીક દિક્કત આવી ગઈ છે, પણ કંઈ નહીં, ગાય માતાએ પણ ચલાવી લીધું છે અને ભેંસો એની રીતે પડખે સરી રહી છે. આવું શરણમાં આવ્યા કરે છે અમારે.
આદેશ, આદેશ.
ગાય માતાના રોજિંદા જીવનમાં કાંઈક ને કાંઈક દિક્કત ઓલા ને કહેતા એની ઘડીએ. એક દિવસ દીપડાનો હતો, 2, 3, 4 દિવસ રહ્યો. હવે આજે ગાય માતાને ભેંસુની પરેશાની નડી રહી છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય. આવ્યું આવ્યા કરે છે અને ગયા કરે.